સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરમાં તાજેતરમાં ચોમાસાની સિઝનનો પ્રથમ ધોધમાર વરસાદ પડ્યો હતો, જેને કારણે શહેરના અનેક રસ્તાઓ ધોવાઈ જતા વાહન ચાલકો સહિત લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આ મામલે મનપાના સત્તાધીશોએ તમામ રસ્તાઓ આગામી દિવસોમાં નવા બનાવવાની લોકોને હૈયા ધારણા આપી હતી. સુરેન્દ્રનગર શહેરમાં પ્રથમ વરસાદમાં રસ્તાઓનું ધોવાણ થઈ જતા મનપા હસ્તક કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવેલા રસ્તાઓની કામગીરીને લઈને પણ અનેક સવાલો ઊભા થયા છે. શહેરમાં એક જ વરસાદમાં અંદાજે 5 કિલોમીટરથી વધુના રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે. હાલ તો તંત્ર દ્વારા તાત્કાલિક રસ્તાઓનું નવીનીકરણ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના તમામ વિસ્તારોમાં પ્રથમ વરસાદમાં લગભગ તમામ રોડો ધોવાઈ ગયા છે, મોટા મોટા ખાડા પડી ગયા છે. સુરેન્દ્રનગર નગરપાલિકા હતી ત્યારે પણ આ પરિસ્થિતિ હતી અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા થઈ ત્યારે પણ આ પરિસ્થિતિ હતી. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના અધિકારીશ્રીઓ અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને અનેક વખત કોન્ટ્રાક્ટરો જે કામ કરે છે એમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થાય છે એવી રજૂઆત કરવા છતાં તે લોકોએ ઉપરોક્ત બાબત કોઈ પણ જાતની કડક કામગીરી કરી નથી.
મહાનગરપાલિકામાં પ્રથમ વરસાદની અંદર જ તે જે રીફેસિંગ કરેલા રોડ બધા તૂટી ગયા છે. કેવા કે એક દુધરેજથી ટાવર રોડ, પછી એક 80 ફૂટના રોડ, પછી જોરાવરનગર રતનપરના બધા રોડ, તમામ રોડો રીફેસિંગ કર્યા પછી એ પણ તૂટી ગયા છે. રીફેસિંગ પહેલા મહાનગરપાલિકા ત્યારે પણ કરવામાં આવેલું હતું, ત્યાર પછી નગરપાલિકા તો ત્યારે કરવામાં આવ્યું હતું, પછી મહાનગરપાલિકા બન્યું ત્યારે પણ રીફેસિંગ કરવામાં આવ્યું, પરંતુ આમ તેમ થીગડા મારી અને આ ભ્રષ્ટાચાર મોટો આચરવામાં આવે છે.
17 અને 18 તારીખે સુરેન્દ્રનગર સિટીમાં અને ઉપરવાસ વિસ્તારોમાં વરસાદ થઈ હતી. એમાં ખાસ કરીને ભોગાવો નદીમાં જે પાણી આવ્યું હતું એના લીધે બે કોઝવે અમે બંધ કર્યા હતા. હવે બંને શરૂ છે. એક કોઝવેમાં જે બેરિકેટિંગ ધોવાઈ ગયાનું એક કમ્પ્લેન હતી, એને વર્ક ઓર્ડર આપીને એનું કામ પણ શરૂ કરવામાં આવેલ છે. એના સાથે શહેરમાં જુદા જુદા જગ્યાએ કંઈક જગ્યાએ પ્રશ્ન આવે છે, એનું સર્વે પણ કરાવી દીધો છે અને એના સાથે જે અરાઉન્ડ 50%થી વધારે પોટહોલ્સનું વેટ મિક્સથી અમે ફિલિંગ પણ કરી દીધા છે.